નમસ્તે મિત્રો, આપનું સ્વાગત છે આપણા રોજના અંગ્રેજી શીખવાના સફરમાં. મિત્રો, દરરોજના આ ખાસ વિડીયોમાં આપણે શીખીશું 50 સરળ, ઉપયોગી, એકદમ નાના નાના અંગ્રેજી વાક્યો, ગુજરાતી અર્થ અને સરળ ઉચ્ચાર સાથે. દરવાજો ખોલો. Open the door. Open the door. Door એટલે દરવાજો. Open the door. દરવાજો ખોલો. દરવાજો બંધ કરો. દરવાજો બંધ કરો. Close the door. Close the door. Light ચાલુ કરો. લાઇટ ચાલુ કરો. Turn on the light. Turn on the light. Light ચાલુ કરો. લાઇટ બંધ કરો. લાઇટ બંધ કરો. Turn off the light. Turn off the light. પંખો ચાલુ કરો. Switch on the fan. Switch on the fan. પંખો ચાલુ કરો. પંખો બંધ કરો. Switch off the fan. Switch off the fan. તેજ બોલો અથવા જોરથી બોલો. Speak loudly. Speak loudly. ધીમે બોલો. Speak softly. Speak softly. ધીમે બોલો. જોવો. જો. Look. સાંભળો. Listen. સાંભળો એટલે લિસન. હું ખુશ છું. I am happy. I am happy. હું ખુશ છું. હું દુઃખી છું. I am sad. હું દુઃખી છું. I am sad. હું થાકી ગયો છું. I am tired. થાકી ગયો હોય એટલે ટાયર્ડ. હું થાકી ગયો છું. I am tired. હું બીમાર છું. હું બીમાર છું. જો આપણે કોને કહેવું હોય હું બીમાર છું, I am sick. I am sick. બીમાર એટલે સિક. શું તમે મદદ કરી શકો? શું તમે મદદ કરી શકો છો? Can you help me? Can you help me? શું તમે મને મદદ કરી શકો છો? Can you help me? હા, હું કરી શકું છું. હા, હું કરી શકું. Yes, I can. Yes, I can. ના, હું કરી શકતો નથી. ના, હું કરી શકતો નથી. No, I can't. No, I can't. ના, હું કરી શકતો નથી. No, I can't. એ બધું તમારું છે. એ બધું તમારું છે. It's all yours. It's all yours. એ બધું તમારું છે.
થોડું ધીરજ રાખો. થોડું ધીરજ રાખો. Have some patience. Have some patience. Patience એટલે ધીરજ. થોડું ધીરજ રાખો. Have some patience. શાંતિ રાખો. Stay calm. Stay calm. શાંતિ રાખો. બહુ ઝડપ છે. બહુ ઝડપ છે. Too fast. Too fast. Too fast. બહુ ઝડપ છે. ધીમે ધીમે કરો. ધીમે ધીમે કરો. Do it slowly. Do it slowly. બાજુમાં રહો. Stay aside. Stay aside. બાજુમાં રહો. હવે જાઓ. હવે જાઓ. Go now. Go now. હવે આવો. હવે આવો. Come now. Come now. એ શું છે? એ શું છે? What's that? What's that? એ શું છે? મને જોઈએ છે. મને જોઈએ છે. I need it. I need it. મને જોઈએ છે. મારે નથી જોતું. મારે નથી જોતું. I don't need it. I don't need it. મારે નથી જોતું. એ મારા માટે છે. એ મારા માટે છે. It's for me. It's for me. એ મારા માટે છે. મારે પિતાજી સાથે વાત કરવી છે. મારે પિતાજી સાથે વાત કરવી છે. I want to talk to my father. I want to talk to my father. તમારું ધ્યાન કંઈક બીજે છે. તમારું ધ્યાન કંઈક બીજે છે. You are distracted. You are distracted. ધ્યાન રાખો. Pay attention. Pay attention. ધ્યાન રાખો. સમય બગાડો નહીં. Don't waste time. Don't waste time. મારે પીવું છે. I want to drink. I want to drink. મારે પીવું છે. શું તમારે કંઈક જોઈએ છે? શું તમારે કંઈક જોઈએ છે? Do you need anything? Do you need anything? શું તમારે કંઈક જોઈએ છે? હા, મને પાણી જોઈએ છે. હા, મને પાણી જોઈએ છે. Yes, I need water. Yes, I need water. મજા કરો. Have fun. Have fun. મજા કરો. હસો. Smile. Smile. થોભો ત્યાં. Stop there. Stop there. થોભો ત્યાં. ચૂપ રહો. Be quiet. Be quiet. ચૂપ રહો.
ચિંતિત ન થાવ. ચિંતિત ન થાવ. Don't be worried. Don't be worried. ચિંતિત ન થાવ. વરીડ એટલે ચિંતિત. તમે સારા છો. You are good. You are good. તમે સારા છો. તમે બહુ સમજદાર છો. તમે બહુ સમજદાર છો. You are very smart. You are very smart. મને અફસોસ છે. મને અફસોસ છે. I regret. I regret. મને અફસોસ છે. શું એવું જ છે? Is it so? Is it so? શું એવું જ છે? Is it so? બધી વસ્તુઓ ઠીક છે. બધી વસ્તુઓ ઠીક છે. Is everything okay? Is everything okay? બધી વસ્તુઓ ઠીક છે? Is everything okay? હા, બધું ઠીક છે. હા, બધું ઠીક છે. Yes, everything is fine. Yes, everything is fine. મને શાંત રહેવા દો. મને શાંત રહેવા દો. જો આપણે કોને કહેવું હોય, મને શાંત રહેવા દો. Let me be quiet. Let me be quiet. બસ, હવે પૂરતું છે. બસ, હવે પૂરતું છે. That's enough now. Enough એટલે પૂરતું. That's enough now. બધું પૂરતું છે. ઓકે મિત્રો, આજનો વિડીયો અહીંયા સુધી. બાકીના 50 વાક્યો નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. Thanks for watching.